નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સોળ માર્ચ બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ત્રણ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર ત્રણસો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ ત્રણ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પાંસઠ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર બસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સાતસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર સાતસો સોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાત હજાર છસો ચોસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સત્તાણું હજાર બસો રૂપિયા રહ્યો છે.